તમામ દર્શક મિત્રોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા તળાજા શહેર અને તાલુકામાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા દરેક દરેક ગરીબ લોકોને સ્વાદિષ્ટ ભોજન આપવાનું કામ તળાજા આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહ્યું છે. જીવન જરૂરિયાતની તમામ પ્રકારની ચીજવસ્તુઓ તેમજ શિયાળો હોય કે ઉનાળો હોય કે ચોમાસું હોય, કોઈ પણ પ્રકારના ટાઢ, તડકો કે વરસાદ જોયા વિના અને આશુતોષ અન્ન ક્ષેત્રના વ્યવસ્થાપક પૂજ્ય ભારદાસ બાપુ દ્વારા દરેક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને ગરીબ લોકોને સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી આશુતોષ અન્ન ક્ષેત્ર દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આ સેવાકીય પ્રવૃત્તિઓમાં આપ પણ સહભાગી થઈ શકો છો. સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર આજે જ આપ સંપર્ક કરો અને આશુતોષ અન્ન ક્ષેત્રના સથવારે આપ પણ પુણ્યનું ભાથું બાંધી શકો છો. આશુતોષ અન્ન ક્ષેત્ર દ્વારા લાખો બાળકોને આજ સુધીમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તેમજ સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવ્યું છે અને હજુ પણ આપવામાં આવી રહ્યું છે, જેમાં આપ પણ સહભાગી બનો અને પુણ્યનું ભાથું બાંધો તેવી વિનંતી છે. તો એના માટે આશુતોષ અન્ન ક્ષેત્રનો સંપર્ક કરો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર.